સમાચાર પર નજર કરીએ તો gandhinagar ના ગિફ્ટ સિટીથી 32 કિલોમીટર દૂર દહેગામના લિહોડા ગામમાં દેશી દારૂ પીવાના કારણે 2 લોકોના મોત થયા છે, જ્યારે 4 લોકોની હાલત ગંભીર હોવાનું પણ જાણવા મળ્યું છે. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી હાલ તપાસ શરૂ કરી છે. સિવિલ હોસ્પિટલમાં પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હોસ્પિટલ અંદર કોઈને પણ મળવા જવા દેવાની મનાઈ કરવામાં આવી છે. લિહોડા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો સરપંચે ચોંકાવનારો આક્ષેપ કર્યો છે, જેમાં સરપંચે લિહોડા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો આક્ષેપ કર્યો છે. આ તરફ દહેગામના લિહોડા ગામમાં ઝેરી દારૂ પીવાથી 2 લોકોના મોત મામલે 2 સેમ્પલમાં એફએસએલને મિથાઇલ આલ્કોહોલ મળ્યું ન હોવાનું એસપીનું નિવેદન સામે આવ્યું છે.
એફએસએલમાં બહોત ક્લિયર રિપોર્ટ છે કે આમાં લઠ્ઠા નથી, આમાં કોઈ મિથાઇલ આલ્કોહોલની હાજરી બિલકુલ નથી. અને જે રીતે મેં કીધું કે 5-6 લોગ જો હોસ્પિટલમાં છે એ પ્રિકોશનરી મેજર માટે પોલીસ હોસ્પિટલમાં રાખેલ છે અને તબિયત એકદમ ફિટ છે, કોઈ ઇશ્યુ નથી અને એની તરફથી કોઈ કમ્પ્લેન્ટ પણ નથી.
દેખો, અમે મારે જોડે ટોટલ હમણાં 9 પેશન્ટ આવ્યા છે. આમાંથી 2 પેશન્ટ જે આવ્યા હતા એ બ્રોડ ડેડ આવ્યા હતા, એટલે અમે અમને ક્લિનિકલી કહી ના શકીએ. આમનો ઓટોપ્સી થયો છે ને ઓટોપ્સીનો જે રિપોર્ટ આવશે અમને પ્રમાણે નક્કી થશે, કે શું કરવાનું, શું રિપોર્ટ આવશે આ પ્રમાણે. બીજો જે 6 પેશન્ટ છે એ અમારે જનરલ વોર્ડમાં મૂકેલા છે. એ 6ના 6 પેશન્ટ સારા છે. અમે કંઈ એમને કોઈ પોઈઝનનો નિશાન મળતો નથી. એક પેશન્ટ ક્રિટિકલ છે, એ આઈસીયુમાં ખરો ને અમને આઈસીયુમાં અમે બધી અમારે સઘન સારવારમાં છે. અમને અમારે ગેસ્ટ્રિક સેમ્પલ જે લેવા સીલ કરીને અમે મોકલ્યો હતો ગેસ્ટ્રિક સેમ્પલ, અમે મિથેનોલનો કંઈ આવતો નથી ને. અહીંયા પણ અમે બીજા બધા સિરિયલી અમારા ટેસ્ટ ચાલે છે, વારંવાર ટેસ્ટ ચાલે છે. અમે પણ કંઈ મલ્ટી ઓર્ગન ડેમેજ કે મિથેનોલનો કંઈ પોઈઝન થવાના લીધે અમની શક્યતા ઓછી લાગે છે.